નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. દેવઉઠી એકાદશીનો દિવસ હિન્દુ ધર્મમાં ખૂબ જ મહત્વપૂર્ણ મનાવવામાં આવે છે. દિવાળીના 10 દિવસ બાદ આવતી દેવઉઠી એકાદશીને ખાસ દિવસ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે સૃષ્ટિના પાલક ભગવાન વિષ્ણુ યોગ નિદ્રામાંથી જાગે છે અને પોતાનો કાર્યભાર સંભાળે છે. સાથે જ આ દિવસે સંપૂર્ણ વિધિ વિધાનથી તુલસી વિવાહ કરવાની પરંપરા છે. ત્યારે અંકલેશ્વર શહેરની પંચાયતી બજારમાં આવેલા રાધા વલ્લભજી મંદિર અને નારાયણજી મંદિર ખાતે વર્ષોથી ચાલી આવતી પરંપરા મુજબ દેવઉઠી એકાદશી નિમિત્તે શાસ્ત્રોક્ત વિધિ અનુસાર તુલસી વિવાહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તુલસી વિવાહમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને પૂજાપાઠ અને આરતીનો લહાવો લઈ ધન્યતા અનુભવી હતી.
ભગવાને જલંધર જેવા રાક્ષસને મારવા માટે એની પત્નીનું સતીત્વ તોડાવવા માટે ભગવાને જલંધરનું રૂપ લઈ અને એના ઘરે ગયા અને એને સ્પર્શ કર્યો. ત્યારે વૃંદા કહે છે કે તમે કોણ છો? તો કે તમે મને પતિ નથી લાગતા. જ્યારે કીધું ત્યારે ભગવાનને શ્રાપ આપે છે કે તમે શાલિગ્રામ થઈને પૃથ્વી ઉપર આવો. ત્યારે ભગવાને કીધું કે તું તો ગયા જન્મની વૃક્ષણી છે, એટલે તું પણ પૃથ્વી ઉપર વૃંદા વૃક્ષ થઈને આવો, તુલસી વૃક્ષ થઈને, ત્યારે આપણા બંનેનું મિલન થશે. એટલે ત્યાર પછીથી આ રીતે તુલસી વિવાહનો પ્રોગ્રામ થયા કરે છે પૃથ્વી ઉપર. અને અંકલેશ્વરની અંદર રાધાવલ્લભ મંદિર અને સત્યનારાયણ મંદિર જે પંચાટી બજારમાં આવેલું છે, ત્યાં ઘણો વર્ષોથી આ પરંપરા અપનાવાય છે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.